કેમ છો મિત્રો બધા? ચાલો જોડાવા માંડો ફટાફટ. હું આવ્યો છું આજે મોરારી બાપુની સંસ્થા છે mahuvaમાં. જુઓ ખાલી જુઓ બનાવ્યું. અરે આ Morari Bapu છે ને જોરદાર. ત્યાં આવ્યો છું આજે. આજ સવારે આવ્યા અગિયારેક વાગે ઓડિટના કામ માટે. આપણે તો ટાઈમપાસ કરવાનો હોય, બેસવાનું હોય, ઓડિટ કરવાવાળા કરે. આપણે સમય ક્યાંથી પ્રોબ્લેમ છે અહીંયા થોડાક, એટલે તકલીફ રહેશે. નેટવર્ક બહુ ઓછું આવે છે. મોરારી બાપુ મને એક વસ્તુ બહુ ગમી કે બિચારા કથાઓ કરે છે, રામ કથાઓ આખા વિશ્વમાં, અને એમાંથી જે એને દાન દક્ષિણા આવે છે કે કથાનો જે ચાર્જીસ આવે જે કાંઈ છે, એમાંથી દાન પણ બહુ કરે છે, બહુ કરે છે. અને આ તમે જોવો છો ને, અહીંયા બધા લગભગ વિદ્યાર્થીઓ જ રહી છે સામે. બધા mahuva તાલુકાના ગામડા રે અને રૂમ આપે. પછી બરોબર સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે ચાર પાંચ વાગે એટલે ચા પાણી હોય, સાંજે પાછું ગરમા ગરમ જમવાનું અને ઘર કરતાં સારું જમવાનું. છાશ હોય બપોરે, સાંજે દૂધ હોય, જમવાનું બહુ સરસ. મોરારી બાપુની સંસ્થા mahuva, માલણ નદીના કાંઠે. બહુ એટલે બહુ સરસ આયોજન બાપુએ બનાવ્યું છે અહીંયા. ક્યારેક આંટો મારવાની જરૂરત છે. જો આ બનાવ્યું, જુઓ ખાલી આખું વીઆઈપી છે.
માનસ કુટીર છે ને, જો આખું વીઆઈપી. તમારે આમાં કાંઈ ઘટે નહીં એમ. તમારા હોટલનો રૂમ શું કહેવાય, હોટલનો રૂમ કાંઈ ન કહેવાય એની સામે, એવું બનાવ્યું છે Morari Bapu. અને હું જે રૂમમાં રહું છું એ જનરલ છે, પણ એ રૂમમાં તમને ક્યાંય પણ એક મચ્છર જોવા મળે, એક માખી જોવા મળે, અથવા તમને લાદી ઉપર ક્યાંય ધૂળ કે એના ડાઘ જોવા મળે તો આપણે પૈસા હારી જવાના, એટલી હદે ચોખ્ખાઈ. અને શાંતિની તો તમારે વાત જ મૂકી દેવાની, એટલી બધી શાંતિ છે અહીંયા. બાળકો વાંચવા આવ્યા હોય, એનું મંદિર છે સરસ્વતી માનું, સરસ્વતી માનું મંદિર છે એ તમે જુઓ તો તમને એમ લાગે હમણાં મૂર્તિ આપણી સામે જોવે છે અને બોલી ઉઠશે, આપણને કહેશે કેમ છો કેમ નહીં. એટલી સરસ મૂર્તિ અને બહુ સરસ આયોજન કર્યું છે. એટલે આજે અમારે અવારનવાર આવવાનું થાય અહીંયા, એટલે મને થયું લાવો તમને બધાને દેખાડું. આપણે તો ભાઈ ફરતા માણસ, આખું ગુજરાત ફરતા હોઈએ, ક્યાં હોઈએ ક્યાં નહીં કાંઈ નક્કી નહીં. એટલે જો ખાલી આ બગીચો ને બધું જુઓ તમે, બગીચો તો જુઓ ખાલી, આ ગજબની વસ્તુ બનાવી બોસ. ઓલી જે હમણાં માનસ કુટીર દેખાડીને એની જેવી જ બીજી અહીંયા છે. જો આ સામે આપણી કાર પડી છે વરના, એક કાર આગળ પડી છે, બે કાર આવી છે. આ અમારા સાહેબની કાર છે અને હું બેઠો છું હિંડોળા ખાટ ઉપર. હા, ઝૂલવાનું, હિંચકા ખાવાનું, Morari Bapu આપણી માટે જ બનાવ્યું છે બધી. Morari Bapu ક્યાં બિચારા ભોગવવાના. બાકી જણાવો કેમ છો કેમ નહીં? હેલો ભાઈ ધનજીભાઈ, કેમ છો? સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે હમણાંથી બહુ બધું શેર કરતા રહ્યો આપણા વિડીયોને. એટલું કામ તો કરો. હું તો મારી રીતના મહેનત કરું છું, પણ ચેનલ બનાવવાનો મૂળ ઉદ્દેશ્ય શું કે ભાઈ જો બધા પોતપોતાના ગુરુ, પોતપોતાની જગ્યાઓના વીડિયો છે, પોતાના ગુરુના વીડિયો સોશિયલ મીડિયા પર મૂકે છે. આપણે એક એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં સારા ફોલોવર બની ગયા છે, પણ યુટ્યુબમાં બહુ એટલે બહુ ધીમું હાલી રહ્યું છે. પછી આપણે કુટુંબ એપ છે, એમાં એક આપણું એકાઉન્ટ છે, બરોબર છે. એટલે મારી તમારી બધીની જવાબદારી બને કે આપણી જગ્યા છે, આપણા ગુરુ છે, એનું કાર્ય અને આપણા ગુરુના બધા દર્શન કરે, આપણી જગ્યાના દર્શન કરે, આપણા વિશે જાણે. બાકી આમને આમ તો આપણા જો સૌગુણધામ બનાવ્યું આપણું ઝાંઝરકા, આપણે એને આટી મારે એવું બનાવવાનું છે ધનજીભાઈ.
બરોબર ને? એટલે થોડીક મહેનત તમે કરો, થોડીક મહેનત હું કરું. હા, અને ચેનલને બને એટલી આગળ વધારીએ આપણે, અને એક હજાર સબસ્ક્રાઈબર ઉપર લઈ જવાના છે. અત્યારે એંસી પંચ્યાસી જેવું તો થઈ ગયું છે એક દોઢ મહિનામાં, દોઢ બે મહિનામાં તો એટલું ઘણું બહુ સારી ચાલી કહેવાય આપણી ચેનલ. પણ આપણે એક હજાર ઉપર સબસ્ક્રાઈબર કરવાના છે એક વર્ષની અંદર, બરોબર છે? અને એ ચેનલમાંથી જે કાંઈ આવક આવે એમાંથી આપણે અમુક હિસ્સો બાપુને ત્યાં મૂકવાનો છે, આપણી જગ્યા છે એમાં મૂકવાનો છે. અને આપણે બહુ સારા ઉદ્દેશ્યથી ચેનલ બનાવવામાં બનાવેલી છે. એટલે તમે બધા સબસ્ક્રાઈબર મહેનત કરો, લાઇક શેર કમેન્ટ કરો અને જેટલા વિડીયો છે બધાને શેર કરતા રહ્યો. હા ધનજીભાઈ, ધનજીભાઈ ક્યાંથી જુઓ તમે? bhavnagar થી? આવો અવસરભાઈ માથોલિયા. કોમેન્ટ કરતા રહેજો, લાઈક લાઈક કરતા રહેજો અને આપણા લાઈવ વિડીયોના લાઈક જો લાઈક તો કરો. ઘણા બધા લોકો આવીને જતા રહ્યા પણ કોઈ લાઈક કરતું નથી. ચાલો ત્યારે આપણા વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો, જય ગોકુળિયાનાથ.